સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરતા બાળકોમાં અભ્યાસની સાથે સાથે રમતગમત પ્રત્યે પણ રુચિ વધે તે માટે ભરચક પ્રયાસો સાથે કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવી રહ્યો છે. જો કે ખાટલે સૌથી મોટી ખોટ એ છે કે શિક્ષણ સમિતિના પદાધિકારીઓ અને વહીવટી તંત્રની રમતગમત મુદ્દે ગંભીરતા ઉડીને આંખે વળગે તેમ છે. શહેરની કેટલીક શાળાઓમાં તો રમતગમતના મેદાનનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે જે શાળાઓમાં રમતગમતના મેદાન છે તેની જાળવણી પ્રત્યે ધરાર લાપરવાહી દાખવવામાં આવતી હોય છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંતર્ગત આવતી શાળાઓમાં વિદ્યાર્થીઓ પાછળ હજારો કરોડનું બજેટ વાપરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને બાળકોના સર્વાંગી વિકાસ માટે નિર્ણયો લેવામાં આવી રહ્યા છે. આ સિવાય શાળાઓમાં મૂકવામાં આવેલા રમતગમતના સાધનો પણ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને પગલે માસૂમ વિદ્યાર્થીઓ અકસ્માતનો ભોગ બને તેવી ભીતિ પણ વ્યક્ત કરવામાં આવી રહી છે.
મહેશ પટેલ.
મહેશભાઈ, કઈ જગ્યા ઉપર ઊભા છો અને શું અહીંયા પરિસ્થિતિ જે હોય?
આપણે અત્યારે અડાજણ ગામ હોળી ચકલા સ્કૂલ નગર પ્રાથમિક શાળા 150 151 પર ઊભા છીએ અને ત્યાં જે રમતના સાધનો છે એ તૂટેલી હાલતમાં અને ખંડેર ભંગાણ હાલતમાં પડેલા છે. એનું મુખ્ય જવાબદાર અધિકારીઓ છે, કારણ કે જવાબદાર અધિકારીઓની જે જવાબદારી લેવાની છે, જે નિભાવવાની છે, જે કામ કરવાનું છે, કરવા તૈયાર નથી. આનું મેન્ટેનન્સ અમારે ફરિયાદ થોડી કરવાની પ્રજા તરીકે, એનું મેન્ટેનન્સ એ લોકોએ કરવાનું છે. કેમ નથી કરતા કંઈ સમજ નથી પડતી.
વાત કરીએ તો હમણાં ખેલ મહાકુંભ ચાલી રહ્યો છે, સૌથી વધુ રજીસ્ટ્રેશન થઈ રહ્યું છે અને આ બાળકોના રમતના સાધનો કઈ રીતે મૂલ્યો છે?
સરકારશ્રીની નિયત એકદમ સાફ અને ચોખ્ખી છે, પણ જેને સરકારશ્રી જેના ભરોસે ચાલી રહી છે એ જે વહીવટકર્તા અને જે જવાબદાર અધિકારીઓ છે એને સરકારને બદનામ કરવામાં રસ છે. એટલે માન્ય મુખ્યમંત્રીશ્રીને મારી અપીલ છે કે આવા કર્મચારીને ગંગાજળ હેઠળ લઈ લો.
એટલે ગંગાજળ હેઠળની પરિસ્થિતિ તમે જે શબ્દ વાપરો એને કઈ રીતે શું?
ગંગાજળ ઓપરેશન જે ચાલી રહ્યું છે, ભ્રષ્ટ અધિકારીઓના જે રાજીનામા લાવવા, એને ઘરે બેસાડવાના, એ કાર્ય અત્યારે આવા લોકો પર કરવા જેવું છે.
Mukesh Gurav, Divyang news, Surat.